નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 15/11/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1190થી 1539 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1600 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1525 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1340થી 1555 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1621 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1251થી 1591 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1572 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1525 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1390થી 1585 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1460થી 1530 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1336થી 1515 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1590 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1350થી 1580 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1400થી 1542 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1460થી 1580 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1585 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1046થી 1566 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1520 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1111થી 1521 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1360થી 1528 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.